હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016ની મારુતિ સુઝુકીની બ્રેઝા જેડીઆઈ ટોપ મોડલ. હા મારા વાલીડાવ, આ દેખાય 2016ની ટોપ મોડલની બ્રેઝા આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 5,11,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બાબરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, માંગરોળમાંથી એક હારે બે ગાડી લઈને આવી ગયો ટાટાની છ ટાયરમાં. હા મારા વાલીડાવ, એમાં પેલી રહી 2021 મોડલ અને આ બીજી રહી 2019 મોડલ. બે ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માંગરોળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 2,75,000માં i20 ગાડી. હા મારા વાલીડાવ, 2014ના 11 મહિનાની ડીઝલ i20 ગાડી 2,75,000માં. એમાં ચારે ચાર ટાયર નવા, બેટરી નવી. હા, અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો રાજકોટ રજિસ્ટ્રેશનની રેનોલ્ટ ક્યુડ 2019 મોડલ, પ્યોર પેટ્રોલ. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની ગાડી ખાલી 28,000 હાલી ગયેલી. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. 2019ની રેનોલ્ટ ક્યુડ વેચી નાખવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા જેતપુર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઊભા રહો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો 2021ની સ્વિફ્ટ ગાડી. આ મારા વાલીડા, આ ગાડી 2021ના છઠ્ઠા મહિનાની સ્વિફ્ટ પ્યોર પેટ્રોલ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 5,25,000. જોવા માટે મોરબી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે કેશોદ ગામમાંથી લઈને આવી ગયો 909. હા મારા વાલીડાઓ, આ 2008ની 909 આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કેશોદ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ કચ્છ જિલ્લામાંથી લઈને આવી ગયો મારા વાલા મારુતિ સુઝુકીની એસ ક્રોસ 2017 મોડલ.
હા મારા વાલીડા, આ દેખાય ટીપટોપ કન્ડિશનની એસ ક્રોસ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 5,50,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છના આદિપુર ગામમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ બોરવેલ, બોરવેલ, બોરવેલ મારા વાલીડા, વાહ, જોન ડિયરના 5210 ટ્રેક્ટરના 2023 મોડલમાં બનાવેલું બોરવેલ ખાડા કરવાનું મશીન. હા મારા વાલીડા, વા દેખાય ઈ બોરવેલ ખાડા કરવાનું મશીન આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે ને જોવા ભાટિયા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ની 12 ટાયરમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી. હા મારા વાલીડાવ, એન્જિન બનાવ્યું છે હજી હમણાં જ, વીમો, પાર્સિંગ, ટેક્સ બધુંય નવું અને આજીવન ટેક્સ ભરેલો. હા મારા વાલા, દેખાઈ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 14 લાખ રૂપિયામાં. એમાંય હામાં બેહો એટલે થોડો જાજો ફેરફાર થાય. અને જો એક્સચેન્જમાં તમારી પાસે 14 ટાયર ગાડી હોય તો એક્સચેન્જ કરવાની છે મારા વાલા. ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. 100 નંબરની દૂડી લઈને આવી ગયો મારા વાલા, ઇનોવા ક્રિસ્ટા 2018 મોડલ. હા મારા વાલીડા, આ દેખાઈ 100 નંબરની દૂડી, ઇનોવા ક્રિસ્ટા 2018 મોડલ ને 1 લાખ કિલોમીટર હાલેલી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 15,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2017 મોડલની ટાટાની 14 ટાયરમાં ગાડી. હા મારા વાલીડાવ, આ ટીપટોપ કન્ડિશનની 14 ટાયરની ટાટાની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા ભાવનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2020 મોડલની 20 ફૂટની ગાડી 2114 એક્સપી. હા મારા વાલીડાવ, આ દેખાઈ ટીપટોપ કન્ડિશનની ગાડી આઈસર આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 15 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હિટાચી, હિટાચી, હિટાચી. આ મારા વાલીડા, આ વોલ્વો કંપનીનું 300 હિટાચી 2015 મોડલ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, અમદાવાદ સાણંદમાંથી એક હારે ત્રણ ગાડી લઈને આવી ગયો, સિગ્મા 12 ટાયરમાં બોગી કમાનની. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાય ઈ બોગી કમાનની 12 ટાયરની ડમ્ફર ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં એક 2021 મોડલ હે ને બે 2022 મોડલ હે. અને ત્રણમાંથી કોઈ પણ તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે તો સાણંદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મહેસાણા ગામમાંથી 3D એક જેસીબી લઈને આવી ગયો 2022 મોડલનું. હા મારા વાલીડા, આ પાછળ દેખાય ઈ ફોટામાં 2022નું 3D એક જેસીબી આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા મહેસાણા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. વાલીડા, સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાંથી લઈને આવી ગયો ટ્રેક્ટર ટ્રોલી 90ની. હા મારા વાલા, આ 90 ફૂટની ટ્રોલી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,10,000માં અને એક જ વર્ષ યુઝ કરેલો હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. તો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2005ના 11મા મહિનાની 10 ટાયરમાં અશોક લેલન્ડની ગાડી. હા મારા વાલીડાઓ, આ દેખાય ઈ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ, વીમો, પાર્સિંગ બધું જ ચાલુ. ટાયર ટીપટોપ કન્ડિશનમાં ને કેબિન હજી હમણાં જ નાખેલું ને ઠાઠું ટીપટોપ કન્ડિશનમાં હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 5,50,000, જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 16-13 ટાટાનું ડમ્ફર મારા વાલા, છ ટાયરમાં 2004 મોડલ. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું મારા વાલા. આમાં આજીવન ટેક્સ, વીમો, પાર્સિંગ ચાલુ. ખાલી 5,30,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2012ના 7મા મહિનાની 31 18 ટાટાની 12 ટાયરમાં રાજકોટ બોડી કેબિનમાં ગાડી. હા મારા વાલીડાઓ, આ દેખાય 12 ટાયરની 2012ની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.